નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આસો નવરાત્રિ એટલે માં આદ્યશક્તિની આરાધનાનું પર્વ અને સમગ્ર ગુજરાતમાં માં આદ્યશક્તિનું પર્વ વિવિધ પરંપરાઓથી ઉજવાઈ રહ્યું છે. ત્યારે mahisagar જિલ્લાના લુણાવાડા પરા બજારમાં મહાલક્ષ્મી ચોકમાં આવેલ લક્ષ્મી માતાજીનું મંદિર અને આ મંદિરના ચોકમાં થાય છે શેરી ગરબા. લક્ષ્મી માતાના મંદિરે મોટી સંખ્યામાં નાના મોટા ભાઈઓ, બહેનો અને અબલ વૃદ્ધ સર્વેમાં લક્ષ્મી માતાજીની આરતી કરી લીન થઈ માતાજીની આ આરાધના કરે છે. માતાજીની આરતી અને સ્તુતિ પૂર્ણ થયા બાદ પરંપરા મુજબ એક બહેન માતાજીના પાંચ પૌરાણિક ગરબા કોકિલકંઠે કોઈપણ પ્રકારના સંગીત વગર ગવડાવે છે અને ગરબે ઘૂમતી બહેનો અને ભાઈઓ આ ગરબા ઝીલે છે અને માની ભક્તિમાં લીન થઈ નાના મોટા માઈ ભક્તો ગરબે ઘૂમે છે. આ પ્રકારે માતાજીના પાંચ ગરબા પૂર્ણ થયા બાદ સંગીતના તાલે રાસ ગરબા નાના મોટા સર્વે ભાઈઓ બહેનો માતાજીના ગરબા રમે છે અને ભક્તિભાવથી ઉત્સાહભેર આદ્યશક્તિ પર્વની ઉજવણી કરે છે.
લુણાવાડાની અંદર અમારે મહાલક્ષ્મી માતાનું મંદિર છે અને ત્યાં આગળ જૂની ઢબથી ગરબા ગવાય છે. એક બેન ગરબા ગવડાવે અને અમે બધા બહેનો ગરબા ઝીલે છે અને એટલા સરસ રીતે ગરબા થાય છે, એટલી આસ્થા છે મંદિરની અંદર કે દરેકની મનોકામના પણ પરિપૂર્ણ થાય છે. એટલા સરસ રીતે ગરબા ગવાય છે કે જેની કોઈ હદ નહીં એમ. આવા તો ક્યાંય નહીં ગવાતા હોય, એટલા સરસ. અને બધાય માઇક વગર વગર માઇકે અમે ગરબા ગાઈએ છીએ. માઇકથી અમે ગરબા નથી ગાતા, કેમ કે એક બેન ગવડાવે અને પછી મોટી ઘુમર જામે છે અને અમે સરસ રીતે ગરબા બધાએ સંપીને ગાઈએ છીએ.